વીએમસી દ્વારા પ્રી મોન્સૂન કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષ દ્વારા કામગીરીને લઈ સ્થળ મુલાકાતને લઈ જરૂરી સૂચનો આપ્યા હતા. VADODARA શહેરમાં ચોમાસા દરમિયાન નીચાણવાળા વિસ્તારોમાં પાણી ન ભરાય, વરસાદી પાણી વરસાદી કાસના માધ્યમથી તેનો યોગ્ય નિકાલ થાય તે માટે વીએમસી દર વર્ષે ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરે છે, જે અંતર્ગત આજરોજ દક્ષિણ વિસ્તારમાં કામગીરી હાથ ધરાઈ હતી. મસિયા કાસમાં ચાલતી કામગીરીની સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સ્થળ મુલાકાત લીધી હતી. તે દરમિયાન કામગીરી કરતા કર્મચારીઓ સેફ્ટી સાધનો વગર કામ કરતા હોવાનું ધ્યાને આવતા સાધનો પહેરી કામ કરવા સૂચન અપાઈ હતી. અધિકારીઓને પણ સૂચના આપી હતી કે આ વખતે કામગીરીમાં કોઈ પોલમપોલ ચાલે નહીં, તમામ વરસાદી કામગીરી, તમામ ગટરોની સાફ સફાઈ વ્યવસ્થિત રીતે કરાય. પહેલા વરસાદ બાદ પ્લાસ્ટિક ઝાડના પાનથી બ્લોક થતું હોય તો ફરી કામગીરી કરાય. હાલની કામગીરી સુરક્ષા સ્તરે લવાય, જેથી નાગરિકો, વાહન ચાલકોને નુકસાન ન થાય. કાસમાં ગેઝિંગ સ્ટેશનની વ્યવસ્થા કરાઈ છે, જેથી પૂર્વ માહિતી મળી શકે છે. સમગ્ર બાબતે સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપી હતી.
અલગ અલગ ઝોનની મુલાકાત કરી છે. વરસાદની સિઝન આવતા પહેલાં કોર્પોરેશન દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે. દર વખતે આક્ષેપો થાય છે કે પ્રી મોન્સૂન કામગીરી કર્યા બાદ પાછું ફરી પ્રોબ્લેમ આવતા હોય છે. એટલે આ વખતે ચેરમેન હોવાના નાતે ત્રણ ઝોનની મુલાકાત કરી છે. તમામ અધિકારીઓને સ્ટ્રિક્ટ સૂચના આપી છે કે ભાઈ, આ વખતની કામગીરીમાં કોઈ પોલમપોલ ચાલે નહીં. તમામ વરસાદી કેચપીટો, તમામ ગટરની સાફ સફાઈ યોગ્ય રીતે થાય. પહેલાં એક બે વરસાદ પડ્યા પછી પ્લાસ્ટિક અને ઝાડના પાંદડાઓથી બ્લોકેજ થતું હોય તો પાછું ફરી બે વરસાદ પછી સાફ સફાઈ કરવામાં આવે. ખાસ કરીને એરિયામાં ત્રણ હજાર કરોડ કરતાં વધારે વિકાસના કામો આખા VADODARAમાં ચાલી રહ્યા છે. તમામ જગ્યાએ ખાડા ખોદવામાં આવેલા છે, ટ્રેન્ચિંગ વર્ક ચાલી રહ્યું છે. વિકાસ હોય એટલે ટ્રેન્ચિંગ વર્ક થાય સ્વાભાવિક છે, પરંતુ આવનારા પંદર દિવસમાં આખું VADODARA શહેર જે જે જગ્યાએ ચરીઓ પડી છે એ સેફ સ્ટેજ પર પહોંચે અને કોઈ નાગરિક એમાં પડે નહીં, કોઈ વાહન ચાલકોને મુશ્કેલી ન પડે, એટલા માટે આવનારા પંદર દિવસમાં તમામ કામો સેફ સ્ટેજ સુધી લાવવામાં આવે, જેથી કરીને ચોમાસા દરમિયાન નાગરિકોને તકલીફ ન પડે. VADODARA શહેરની તમામ કાંસોની સાફ સફાઈ પ્રોપર રીતે થાય, જેથી કરીને પાણી ફ્લોઈંગ રહે અને મેજર ફ્લડની સિચ્યુએશન સર્જાય નહીં. નાના મોટા પાણી ભરાવાની સમસ્યાઓ થવાની છે અને દર વર્ષે થાય છે, પરંતુ મેજર ફ્લડિંગ ન થાય, લોકોના ઘરોમાં પાણી ન ઘૂસી જાય, લોકોનું અનાજને નુકસાન ન થાય, લોકોને રેસ્ક્યુ કરવાની જરૂર ન પડે. લો લાઇંગ એરિયાવાળા જે લોકો છે એ લોકો માટે વિશેષ આગોતરું આયોજન કરવામાં આવે. ખાસ કરીને રેપિડ એક્શન ફોર્સ અને કોર્પોરેશનનું તમામ તંત્ર, ફાયર ડિપાર્ટમેન્ટ, આ બધા ડિઝાસ્ટર માટે પ્રિપેર્ડ રહે. એટલે ડિઝાસ્ટર પ્રિવેન્શન, ડિઝાસ્ટર મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ માટે તમામ પ્રકારના આયોજનો કમિશનર લેવલે અને ચૂંટાયેલી પાંખ દ્વારા કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ઝોનમાં અત્યારે અમે મુલાકાતે નીકળ્યા છે ત્યારે આ ભગત કોલોની પાસે જે મસિયા ચેનલ છે, પાકી બનેલી છે મસિયા કાંસ, એ મસિયા તળાવથી લઈ અને વડસર કોટેશ્વર સુધીની આ ચેનલ છે. આ આખી ચેનલ સાડા ત્રણ કિલોમીટરની છે. આમાંથી ત્રણ કિલોમીટર પાકી ચેનલ છે, પાંચસો મીટર કાચી ચેનલ છે. આખી ચેનલની સાફ સફાઈ થાય. ચેનલમાં અલગ અલગ જગ્યાએ ગેજિંગ સ્ટેશન લાગેલા છે, જેથી કરીને જ્યારે પાણીના લેવલમાં મોટો તફાવત જોવા મળે તો ખબર પડે કે કાંસમાં કોઈ જગ્યાએ ઓબ્સ્ટ્રક્શન છે, તો ચાલુ વરસાદે પણ એ ઓબ્સ્ટ્રક્શન દૂર કરવાની કામગીરી કરી શકાય. એટલે વડોદરામાં પહેલી વખત તમામ કાંસમાં ગેજિંગ સ્ટેશનની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ તળાવો પર ગેજિંગ સ્ટેશન, સીસીટીવી કેમેરા, આ તમામ વસ્તુનું આયોજન કરવામાં આવ્યું છે. અંડરપાસ પર ગેજિંગ સ્ટેશન લગાડેલા છે, જેથી કરીને આપણને વેલ ઇન એડવાન્સ ખબર પડે કે આ જગ્યાએ ઓબ્સ્ટ્રક્શન છે કે અથવા વોટર લોગિંગ થવાની શક્યતાઓ છે, તે માટે આગોતરું આયોજન કરી શકાય. મસિયા કાંસની સાફ સફાઈ આજે જાતે નિહાળી છે, ગેજિંગ સ્ટેશન જોયું છે અને આ તમામ કર્મચારીઓ જે કામ કરે છે સેફ્ટી ગેજેટ વગર કામ કરી રહ્યા છે. અધિકારીઓને સૂચના આપી છે કે તમામ કર્મચારીઓ જે કામ કરે છે એમને સેફ્ટી ગેજેટ આપવામાં આવે, તાત્કાલિક અસરથી એને લાગુ કરવામાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.